હું રસ્તામાં જતો હતો, એક સાયન્ટિફિક પણ દેશી સાયન્ટિફિક આખું વસ્તુ જે છે. હા, તમારું કયું ગામ ભાઈ?
શેખ.
શેખ પીપરિયા. તમારું નામ હું?
મારું નામ બશીર બાબુ.
બશીર.
બશીર બાબુ.
બશીર બાપુ, અત્યારે આપણને એક પ્રકારનું સાયન્સ છે, આપણે લોકો chamatkar માનીએ છીએ, પણ આ જુઓ તમે, આ શ્રીફળ પડી ગયું એનું કારણ એક જ છે કે આની નીચે આ જગ્યામાં જ્યાં મીઠું જે છે વ્હાઈટ કલરનું નિશાન કરેલું છે ત્યાં પાણી છે. એના કારણે આ શ્રીફળ છે ને તમે જોઈ શકો છો કે ગમે એટલી વાર આખા ખેતરમાં ગમે આંટો માર લે, જ્યાં પાણી હોય ને ત્યાં જ આવી રીતે પડે. અને આ વસ્તુ કઈ રીતે બશીરભાઈ કામ કરતું હોય છે?
લોહીના ગ્રુપથી.
લોહીનું ગ્રુપ જે હોય તો જ આ કામ થાય.
લોહીનું ગ્રુપ હોય તો શ્રીફળ કરે, નકર શ્રીફળ કરે નહીં.
નહીં. વાહ ભાઈ વાહ, હાથ સીધો રાખવાનો એટલે જ આ તમારે ઓટોમેટિક આ જગ્યા ઉપર શ્રીફળ સીધું ઊંચું થાય, સીધું થાય ટૂંકમાં એમ. અને ટૂંકમાં એક પ્રકારનું આકર્ષણ થાય. અને આ બશીર બાપુએ કીધું કે જેનું લોહી એ ગ્રુપનું હોય ને એને જ આ વસ્તુ શક્ય બને છે. અને આપણે પણ એક બશીર બાપુની એક ટ્રાય કરીએ આપણે શું થાય છે. જો અત્યારે આ રીતે આપણે પહેલાં તો આવી રીતે સ્થિર ગોઠવી છે, જો આડું છે તમારી સામે, અને આ છે એ મીઠું. હવે આપણે એને આવી રીતે લઈ જાય છીએ. જુઓ, આ હાથ એમનેમ છે અને શ્રીફળ પડી ગયું છે. એટલે ટૂંકમાં બશીર બાપુએ કીધું કે આપણને કે જેના લોહીમાં એ ગુણ હોય, એટલે આપણા ગિરનારી મહારાજની કૃપાથી આપણા લોહીમાં એ થોડુંક અસર છે. એટલે તમે લાઈવ જોઈ શકો છો, આ શ્રીફળ છે, એને આપણે આ મીઠાની ઉપર આપણે લઈ જાય છીએ. આ એમનેમ જ છે, જોઈ લો તમારી સામે, જોઈ લો ઊભું થઈ ગયું અને આ પડી ગયું, મેં હાથે હલાવ્યો નથી. અને આ એક પ્રકારનો છે ને સાયન્સ છે. હા, આની પાછળ કાંઈક હશે જે આપણે હોય. બશીરભાઈ, આની પાછળનું કંઈક સાયન્સ શું હોય છે એમ?
સાયન્સ લોહીના ગ્રુપ શ્રી, બીજું કાંઈ નહીં.
એના કારણે આ વસ્તુ થાય.
લોહીનું ગ્રુપ જેને આ મળતું હોય એને શ્રીફળ અધર થાય, પાણી હોય ત્યાં.
હા, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, પાણી હોય અહીંયા, બાકી ક્યાંય નહીં.
બાકી બીજું કાંઈ. બાકી તો બધે ગમે એ આંટો મારો,
એક છે ને આપણે થોડુંક આમ દૂરથી આપણે બતાવો કઈ રીતનું છે.
કોઈ જગ્યાએ પાણી ક્યાંય શ્રીફળ, જ્યાં પાણી આવશે ત્યાં ઓટોમેટિક થોડુંક પાણી આવશે ત્યાં તરત જુઓ,
ત્યાં ઓટોમેટિક સીધું થાય, સીધું થાય. હા, આ મુવમેન્ટ થાય. એટલે અહીંયા ટૂંકમાં પાણીની છે ખરા.
હા, પાણીનો ગુનો હોય એ જગ્યા પર થોડુંક નારિયેળ એટલું અધર, એની અંદરથી અત્યારે પાણી પણ હાલની અંદર નીકળી રહ્યું.
હા, વાહ ભાઈ વાહ, તમારી સામે જોઈ લો, આ એમના વાત છે. હા, પાણી પણ નીકળી રહ્યું, મારા હાથમાં પણ જાય પાણી છે, અહીં રહ્યું પાણી શ્રીફળમાંથી. વાહ ભાઈ વાહ.
એની અંદરથી જે પાણી, આની શ્રીફળની અંદર પાણી હોવું જોઈએ અને લોહીનું ગ્રુપ હોવું જોઈએ.
હા, બરોબર છે, બે વસ્તુ ભેગી હોય એટલે ઓટોમેટિક.
બે વસ્તુ ભેગી હોય એટલે તમે અને મીઠું, આ ત્રણ વસ્તુ હોય એટલે પાણી ગમે ત્યાં તમે જોઈ શકો.
હા,
લોહીનું ગ્રુપ થી
ના,
હેઠે લાલ પથ્થર હોય ને તોય મીઠું નાખ.
તમારા લોહીનું ગ્રુપ જે છે એ લોહીના ગ્રુપ એ જ મારું એક જ છે.
હા, સમજાઈ ગયું. એ બી પોઝિટિવ સમથિંગ જે હોય.
હા હા, એ બી પોઝિટિવ જે એને ગુણ હશે એને શ્રીફળ અધર થશે.
વાહ ભાઈ, આ સાયન્સ. હા, વાહ ભાઈ વાહ બશીરભાઈ. આ ટૂંકમાં હું તો આખો નીકળો હતો અને આ વસ્તુ જોઈ ગયો એટલે ઊભો રહીને મેં કીધું લોકોને માહિતી મળે અને નવું જાણવા મળે અને એક આનું સાયન્સ છે જે ઘણા બધા લોકો જોઈ શકે છે. અને આ જો અત્યારે આ જગ્યાએ મીઠું કે એવું કાંઈ નથી, પણ તોય અહીંયા શ્રીફળ પડી ગયું છે એટલે અહીંયા પાણીની શક્યતા ખરી એમ. વાહ ભાઈ વાહ, thank you.